નડિયાદ તાલુકાના નાનાવગા ગામમાં સમસ્ત ક્ષત્રિય સમાજ દ્વારા છઠ્ઠા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. નાનાવગા ગામમાં દીપક સર્વજન સેવા ટ્રસ્ટ દ્વારા આ છઠ્ઠા સમૂહ લગ્નમાં ચોવીસ નવ દંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા. સમસ્ત ક્ષત્રિય સમાજ નાનાવગા એકતા સમિતિ અને દીપક સર્વજન ટ્રસ્ટ દ્વારા આ સમૂહ લગ્નમાં દીકરી પક્ષ તરફથી માત્ર એક રૂપિયામાં સમૂહ લગ્ન કરી આપવામાં આવે છે. આ ચાલુ વર્ષે બસો એકાવનથી વધુ દીકરીઓને દીપક સર્વજન સેવા ટ્રસ્ટ દ્વારા ફક્ત એક રૂપિયામાં દીકરીઓના લગ્ન કરાવવામાં આવ્યા. આ છઠ્ઠા સમૂહ લગ્નમાં ખેડા જિલ્લામાંથી લગ્નોત્સવમાં ચોવીસ દીકરીઓના આ લગ્ન પ્રસંગ યોજાયો. આ સમૂહ લગ્નોત્સવમાં પ્રમુખ રણજીતસિંહ સોઢા દ્વારા આયોજન કરવામાં આવ્યું. સમસ્ત ક્ષત્રિય સમાજના પ્રમુખ કે એમ ઠાકોર, ફાગવેલ શૌર્યધામથી ભરતસિંહ પરમાર, પ્રચારક વિનોદભાઈ રાઠોડ સહિત ઉપસ્થિત રહ્યા હતા. જેમાં દીપક સર્વજન ટ્રસ્ટ દ્વારા દીકરીઓને રસોડા સેટથી લઈને જીવન જરૂરી ચીજવસ્તુઓ આ લગ્નોત્સવમાં આપવામાં આવી હતી. Bureau report, ORIQA NEWS.
Ranjitsinh, કયા સમાજ દ્વારા, ટ્રસ્ટ દ્વારા કયા સમૂહ લગ્ન કરવામાં આવ્યું, કેટલા વરઘોડિયાએ ભાગ લીધો?
જે સમક્ષ ક્ષત્રિય સમાજ એકતા સમિતિ આયોજન દીપક સર્વજન સેવા ટ્રસ્ટ તરફથી આજે ચોવીસ યુગલો પ્રભુતામાં પગલાં પાડે.
આજે કયો સમૂહ લગ્ન આવ્યો?
આજે છઠ્ઠો સમૂહ લગ્ન હતો.
અત્યાર સુધી આ વર્ષે કેટલી દીકરીઓના લગ્ન થયા?
આ વર્ષે કમસે કમ ત્રણસો એક દીકરીઓ આપણે સમૂહ લગ્ન કર્યા.
આ દીકરીઓના જે લગ્ન કરવામાં આવશે, એક રૂપિયામાં કરવામાં આવે, કઈ રીતે આયોજન આવે છે?
હવે એમાં તો એક રૂપિયામાં દીકરીના આયોજન અમે કરીએ છીએ, એમાંથી સમાજ થકી અમને ઘણો સાથ સહકાર મળી આવે છે અને અમારો સમાજ દાન બી આપે છે અને સારી રીતે આયોજન કરી રહ્યા છીએ.
કરિયાવરમાં કઈ કઈ વસ્તુઓ આપવામાં?
કરિયાવરમાં ત્રણ દરવાજાની સેટી તિજોરી અને ચાર બાય છનું શેટી પલંગ, વીસ કિલોનું ગાડલું, બે ખુરશી, અન્ય એકાવન વસ્તુ ભેટ આપીએ છીએ.
હજુ આ સમાજ દ્વારા આગોતરા સમાજમાં કયા આયોજન થશે?
હજુ આગોતરા સમાજમાં એવું લાગશે તો સારે આનાથી બી સારું કરિયાવર થાય એવી શુભકામનાઓ છે અમારી.
મારું નામ વિનોદભાઈ જી રાઠોડ ફ્રોમ પેટલાદથી આવું છું.
વિનોદભાઈ, આજે જે ક્ષત્રિય સમાજ દ્વારા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું, કેટલા યુગલો ભાગ લીધો, શું હતું?
આજના રોજે ગણતરી કરીએ તો આજે તારીખ ચૌદ થઈ. ચૌદ છ બે હજાર ચોવીસના રોજ આજે રણજીતસિંહ સોઢાના નેજા હેઠળ અને દીપક સર્વજન સમાજ ટ્રસ્ટ દ્વારા આજે ભવ્ય આયોજન થયું અને ચોવીસ યુગલોએ ભાગ લીધો હતો અને સફળ રીતે ચોવીસે ચોવીસ દીકરા દીકરીના પ્રભુતામાં પગલાં મુકાઈ ગયા અને મંગળ ફેરા ફરી આજે હરખની હેલી સાથે વિદાય લઈ રહ્યા છે. ત્યારે સમસ્ત રણજીતસિંહ સોઢા અને દીપક સર્વજન સમાજ ટ્રસ્ટ અને નાનાવગા એકતા ક્ષત્રિય સમિતિ આજે હરખની હેલી સાથે આજે આને વધાવી રહ્યું છે. અને સમાજની દીકરીને ફક્ત એક જ રૂપિયામાં ક્ષત્રિય રાજપૂત સમાજની દીકરીને, અને એવી દીકરી હોય કે જેના માવતર ન હોય, એ તમામ દીકરીને દીકરીના નામે એક રૂપિયો લઈને ક્ષત્રિય સમાજ આજે ડંકો વગાડી ચૂક્યું છે નડિયાદના પરગણાની અંદર. અને દીકરીને એક રૂપિયામાં લગ્ન તો કરી આપે છે, પણ મહારાજા મારા વરઘોડિયાથી લઈને જમણવારીથી લઈને બધું જ એક જ રૂપિયામાં આપણે કરી આપીએ છીએ. અને દીકરીઓને રાજકોટી સનમાયકા, રાજકોટી તિજોરી ત્રણ દરવાજાવાળી, ત્યારબાદ દીકરીઓને ખુરશી, સેટી પલંગ, ત્યારબાદ દીકરીઓને રજાઈથી લઈને ખુરશીથી લઈને નાની મોટી ચીજ વસ્તુ એકાવન જેટલી વસ્તુ દીકરીઓને અપાય છે. તો આજે રણજીતસિંહ સોઢા અને સમસ્ત એમનો પરિવાર અને રણજીતસિંહ સોઢાની જે દીપક સર્વજન સમાજ ટ્રસ્ટ છે અને નાના વગા ક્ષત્રિય એકતા સમિતિ હરખની હેલી સાથે આજે એમના હરખમાં હેત માતો નથી અને આજના વર્ષનો આ છેલ્લો સમૂહ લગ્ન ભવ્ય રીતે ઉજવાયો એ બદલ અમે આ ગણતરીએ કરીએ છીએ કે મા ભગવતીના આશીર્વાદ તમામે તમામ ચોવીસે ચોવીસ દીકરીઓ પર રહી અને દીકરી અને દીકરા એમના પોતાના ઘર સંસાર સારી રીતે ચલાવે એવી મા ભગવતી મારી મેલડીને અને મારા વીર ક્ષત્રિય રાઠોડી કુળ ભાથીજી દાદાને પ્રાર્થના છે.